નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આસારામે જેલની બહાર આવતા જ નખરા ચાલુ કરી દીધા છે. જામીનની શરતોનો ભંગ કરીને Palanpur માં મેળાવડો યોજતા ખળભળાટ મચી ગયો. સુપ્રીમ court એ હાલમાં જ આસારામને 2013ના એક દુષ્કર્મ કેસમાં વચગાળા જામીન આપ્યા છે, જેમાં કેટલીક court ની શરતો હતી જેનો banaskantha ના Palanpur માં ભંગ થયો છે. આસારામને સુપ્રીમ court એ વર્ષ 2013ના એક દુષ્કર્મ કેસમાં વચગાળાના જામીન આપ્યા હતા અને હાલમાં જેલની તે બહાર છે. સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી છે કે તાજેતરમાં જ લંપટ આસારામે જામીનની શરતોનો ભંગ કર્યો છે. જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ આસારામે banaskantha ના Palanpur માં આવેલા એક મહેશ્વરી હોલમાં મેળાવડો યોજ્યો, જેમાં મોટી સંખ્યામાં તેમના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા અને પોતાના જ અનુયાયીઓને મળ્યા બાદ તેઓ ફટાફટ ત્યાંથી જતા પણ રહ્યા. sabha, સરઘસ કે મેળાવડા ન યોજવાની શરતે આસારામને જામીન આપવામાં આવ્યા હતા. ખાસ વાત તો એ છે કે Palanpur માં આસારામના મેળાવડા અંગે પોલીસ પણ અજાણ હતી. પોલીસને પણ આ કોઈ બાબતની જાણ નહોતી કે અચાનક જે આ મહેશ્વરી હોલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તેમાં Asaram આવવાના છે કે પછી આ કોણ જે છે આખો કાર્યક્રમ ચલાવવાનું છે. એટલે પોલીસ પણ અજાણ હતી, તેમને પણ કોઈ જ જાણકારી આપવામાં નહોતી આવી અને જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેમાં ક્યાંક મંજૂરી પણ લેવામાં નહોતી આવી કે Asaram અહીંયા આવવાના છે કે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એટલે આખી વાતથી અત્યારે પોલીસ પણ અજાણ હતી. લગભગ ગત જે 7મી જાન્યુઆરી હતી ત્યારે સુપ્રીમ court એ એક દુષ્કર્મ કેસમાં આસારામને વચગાળાના જામીન આપ્યા. 2013ના દુષ્કર્મ કેસમાં સજા ભોગવી રહેલા આસારામને સ્વાસ્થ્યના આધારે જામીન આપવામાં આવ્યા હતા, જેમાં આસારામને 31 માર્ચ સુધીના વચગાળા જામીન મળ્યા છે. અને જ્યારે જામીન પર છૂટ્યાના 9 દિવસ બાદ Asaram જોધપુરથી અમદાવાદના જે એક આશ્રમ છે ત્યાં આવ્યો હતો. આ દરમિયાન આસારામને કોઈ પણ આશ્રમમાં રહેવાની છૂટ આપવાની સાથે Asaram હોસ્પિટલ ઉપરાંત આશ્રમમાં પણ સારવાર લઈ રહ્યા છે. જેમાં Asaram જોધપુરના ભગત કી કોઠી છે એ સ્થિત આરોગ્યમ હોસ્પિટલમાંથી લગભગ 14મી જાન્યુઆરીએ એટલે કે મકર સંક્રાંતિના દિવસે મોડી રાત્રે નીકળીને પાલગામ પહોંચ્યા, જે Asaram તેમના આશ્રમ પર લટાર મારતા હોય તેવું પણ આપણી સામે આવ્યું હતું. એ વિડીયો પણ ફરતા થયા હતા. સુપ્રીમ court એ એવું પણ કહ્યું છે કે આસારામને 3 પોલીસ કર્મીઓની એસ્કોર્ટ આપવામાં આવી છે, જેમાં એવી શરતો રહેશે કે તે પુરાવા સાથે કોઈ જ છેડછાડ ન કરી શકે, ચેડા નહીં કરવાના. આ ઉપરાંત તેને પોતાના અનુયાયીઓને સામૂહિક રૂપે મળવાની પણ મંજૂરી નથી આપવામાં આવી. તેમ છતાં court એ જે શરત મૂકી હતી તેમનો ભંગ અહીંયા Palanpur માં આપણને જોવા મળ્યો. આ નિર્ણય Gujarat માં Asaram દુષ્કર્મ કેસ સાથે સંબંધિત છે, જેમાં તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. જો કે રાજસ્થાનમાં નોંધાયેલો જે દુષ્કર્મનો કેસ છે એ મામલે તો હજુ પણ તે કસ્ટડીમાં છે.
સુપ્રીમ કોર્ટે 7 જાન્યુઆરી 2025એ દુષ્કર્મ કેસમાં આસારામને વચગાળાના જામીન આપ્યા. 2013ના દુષ્કર્મ કેસને લઈને સ્વાસ્થ્યના આધારે આ રાહત આપવામાં આવી હતી, પરંતુ તેમનું છતાં પાલન નથી કરવામાં આવ્યું, જે શરતી જામીન મળેલા છે તેમનું પણ. જેમાં આસારામને 31 માર્ચ સુધીના વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. જામીન પર છૂટ્યાના 9 દિવસ બાદ Asaram છે તે જોધપુરથી અમદાવાદના આશ્રમ આવ્યા. અમદાવાદ આવીને Asaram છે તે મોટેરા સ્થિત આશ્રમમાં રહેવા લાગ્યા, જે સારવાર માટે નિષ્ણાંત તબીબોની સલાહ પણ અત્યારે લેવામાં આવી રહી છે કે તેમની તબિયત હવે સુધારા પર છે કે શું. જેમાં ગાંધીનગરના આશ્રમમાં મહિલા અનુયાયી પર દુષ્કર્મના કેસ મામલે 7 જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટે આસારામને 31 માર્ચ સુધી જામીન આપ્યા, જેમાં કોર્ટે પોતાના અનુયાયીઓને ન મળવાની આસારામને સૂચના પણ આપવામાં આવી હતી. તેમ છતાં તેમણે આ મેળાવડો કર્યો અને તેઓ ત્યાં જે કાર્યક્રમ હતો ત્યાં પણ પહોંચ્યા હતા. ત્યારબાદ 14 જાન્યુઆરીએ જોધપુર દુષ્કર્મ કેસ મામલે રાજસ્થાન હાઈકોર્ટે આસારામને 31 માર્ચ સુધીના વચગાળાના જે જામીન આપ્યા છે અને કહેવામાં આવી રહ્યું હતું કે તમારે કોઈ પણ કાર્યક્રમમાં નથી જવાનો, જાઓ તો પોલીસને જાણ કરવાની છે, તેમ છતાં કંઈ જ કરવામાં નથી આવ્યું અને અચાનક જે Asaram છે તે આશ્રમમાં એક જે મેળાવડો યોજ્યો હતો તેમાં તેઓ પહોંચી ગયા છે. હવે એ જોવાનું છે કે જે શરતી જામીનનો ભંગ કરવામાં આવ્યો છે તો હવે court છે તે શું એક્શન લે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.